જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું કાઠિયાવાડી દાળ. બનાવવા માટે મેં આ એક વાટકી, અડધી વાટકી મગની દાળ લીધી હતી અને અડધી વાટકી મેં તુવેર દાળ લીધી હતી. બંને બાફી લીધા છે મિક્સ કરીને. અને અંદર મેં બાફવામાં નિમક અને ખાંડ પણ નાખી દીધું હતું અને હળદર પણ નાખી દીધી હતી. બધું મિક્સ કરીને બાફ્યું છે. આપણે બાફીને તૈયાર થઈ ગઈ છે, એકદમ બફાઈ ગઈ છે મસ્ત. હવે તેને આપણે તડકો આપીશું. દાળના વઘાર માટે મેં એક સૂકું મરચું લીધું છે, એક મોટો તજનો ટુકડો લીધો છે, ચાર પાંચ લવિંગ લીધા છે, બે કોકમના ટુકડા લીધા છે અને બે તમામ પત્ર લીધા છે. આદુ છીણી લીધું છે એક ઇંચ, એક નાનું ટામેટું લીધું છે, એક મરચું તીખું લીધું છે અને લીમડાને પણ કટિંગ કરી લીધું છે. નાના બાળકોને ન ભાવતો એટલે હું કટિંગ કરી નાખી, એટલે નાના બાળકો પણ ખાઈ શકે. અને ધાણા ભાજી નાના સુધારીને કટ કરીને લઈ લીધા છે. આપણી દાળ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એનો વઘાર કરીશું. મસ્ત ઉકળી ગઈ છે, ચડી પણ મસ્ત ગઈ છે. હવે વઘાર કરીશું આપણે એનો. દાળ વઘારવા માટે મેં બે પાવરા તેલ નાખું છું નાના. આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે વઘાર કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ ઉમેરીશું. એક ચમચી રાઈ ઉમેરી છે મેં. આખું જીરું એક ચમચી નાખું છું. ત્યાર પછી આ બધો મસાલો નાખી દેશું આપણે. ત્યાર પછી આ મેથી મેં શેકીને ભૂકો કરીને લીધી છે. એ નાખવાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે. શેકીને ભૂકો કરીને રાખી છે, એ બધું નાખી દઉં છું. ત્યાર પછી આ બધો મસાલો નાખી દેશું કટ કરીને. આ રીતના બધું મિક્સ કરી દેશું. બધું મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે દાળ ઉમેરી દેશું. આ રીતના વઘાર કરવાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે. આપણે પ્રસંગમાં બને એવી દાળ બને છે. હવે આને આપણે થોડી વાર ઉકળવા દેશું, ત્યાર પછી ધાણા ભાજી ઉમેરશું આપણે. ખાંડ અને નિમક મેં બાફવામાં નાખી દીધું છે.
હવે તેમાં આપણે થોડા ધાણા ભાજી ઉમેરીશું, ધાણા જીરું ઉમેરીશું. ધાણા જીરું વઘાર કરી પછી ઉમેરવાનું છે, એટલે ટેસ્ટ મસ્ત આવે છે. આપણી કાઠિયાવાડી દાળ તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching guys. હવે આપણે એમાં ધાણા ભાજી ઉમેરી દેશું. આ રીતના દાળ બનાવવાથી બહુ મસ્ત ટેસ્ટ આવે છે. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળ બાફવામાં જ આપણે ખાંડ કે ગોળ જે નાખતા હોય નાખી દેવાનું, નિમકને બને, તેનાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે.